વિદ્યાર્થી મિત્રો,
મજામાં ટીચર.
તમારા ઘરે ઘણીવાર લારી કે ફેરિયાવાળો રમકડા વેચવા આવે છે ને? હા, જુઓ, અને તમે દુકાનમાં પણ રમકડા લેવા જતા હશો. તમારો બર્થડે હોય ત્યારે તમને કોઈ ગિફ્ટ આપે છે ને? તો જુઓ, આજે આપણે આપણા વર્ગમાં એક નાની દુકાન કરી છે ને. ચાલો, કોણ છે ભાઈ દુકાનના માલિક? બોલો તો. અવનીબેન અને દેવાંશીબેન. સારું, તો જુઓ ભાઈ, અવનીબેન, દેવાંશીબેન, આ છોકરાઓ રમકડા લેવા આવે તો તમારે કિંમત બોલી જો બતાવી અને એમની પાસેથી પૈસા લઈને રમકડા આપવાના. ચાલો, આપણે એમ કરતા કરતા રમકડાની ખરીદી કરતા શીખીએ. ચાલો, ચાલો, પહેલા કોણ આવશે ભાઈ રમકડા લેવા? ચાલો, ધ્યાનાબેન અને દર્શનભાઈ. ચાલો, તમે રમકડા જુઓ બેટા દુકાનમાં, તમારે શું જોઈએ છે નક્કી કરો.
દડો.
શું જોઈએ છે બેટા?
દડો.
દડો. ચાલો,
દડાના વીસ રૂપિયા છે.
હા, ચાલો, હવે સાંભળો, ઊભા રહો. ચાલો ધ્યાનાબેન, હું કહું પછી પૈસા આપવાના. ચાલો, ધ્યાના પાસે દસ રૂપિયાની જ નોટો છે, તો બધાએ બોલવાનું. હા, તો ધ્યાના દડો, દડાની કિંમત કેટલી ભાઈ?
વીસ.
વીસ રૂપિયા. તો ધ્યાના દડો લેવા માટે દસની કેટલી નોટો આપશે?
બે.
હેમ, સરસ. ચાલો આપો અને દડાની ખરીદી કરો. અને દર્શન પાસે કેટલા સિક્કા છે? દર્શન
ચાર.
દર્શન પાસે પાંચ રૂપિયાના સિક્કા છે ને?
હા ટીચર.
હા, તો દર્શનને દડો દડો જોઈતો હોય તો કેટલા સિક્કા આપવા પડે?
ચાર.
ચાલો, પહેલા દડાની ખરીદી ધ્યાનાબેન કરશે. લઈ લો ધ્યાનાબેન અને પૈસા આપો. દડો લઈને પૈસા કોને આપવાના? આપો.
દુકાનદારને.
ચલો, દસ દસ ની કેટલી નોટો આપી ભાઈ?
બે.
સરસ, બતાવો અને દડો લો. ચાલો, દસ દસ ની બે નોટો અને દડો. વેરી ગુડ બેટા, ચલો, ખૂબ સરસ. ચાલો, હવે કોણ આવ્યું ભાઈ?
દસ.
દર્શનભાઈ, બેસી જાઓ બેટા. ચાલો, શું લેવું છે દર્શનભાઈ? દડો. તો દડાના કેટલા રૂપિયા છે?
વીસ રૂપિયા.
અને તમારી પાસે કેટલા પૈસા છે?
ત્રીસ.
પાંચ પાંચ કેટલાના સિક્કા છે?
પાંચ પાંચ પાંચ.
હા, પાંચ પાંચના. તો પાંચ પાંચના કેટલા રૂપિયા દુકાનવાળાને આપશો તો વીસ રૂપિયા થશે?
ચાર છે. ચાર.
સરસ, ગણીને આપો તો. આમ એક એક મૂકતા જાઓ અહીં બેટા, એટલે ખબર પડે બધાને.
પંદર.
ચલો, પાંચના કેટલા સિક્કા આપીએ તો વીસ રૂપિયા થાય?
ચાર.
અરે વાહ, અહીં મૂકતા જાઓ બેટા. ચલો ગણો, કૃતિકાબેન ગણો.
પાંચ પાંચ દસ દસ પંદર પંદર ને વીસ.
પાંચ પાંચ દસ વીસ. ચાલો દર્શનભાઈ, બોલ લઈ લો. ચલો, દર્શને વીસ રૂપિયામાં શું ખરીદ્યું ભાઈ? ખૂબ સરસ. ચાલો, હવે ખરીદી કરવા આવે છે વિહાનીબેન. ચાલો વિહાનીબેન, તમારે શું લેવાનું છે? નીચે બેસીને જુઓ. હા બેટા, પછી જે લેવાનું હોય એ કહો.
Mickey Mouse.
હે, મિકી માઉસ કેટલા રૂપિયાનું છે? અવનીબેનને પૂછી લો. અવનીબેન, કેટલા રૂપિયાનું છે ભાઈ?
બાર રૂપિયા.
હા, મિક્કી માઉસની કિંમત કેટલી છે? હા, અરે વિહાની બેન, તમારી પાસે કેટલા રૂપિયા છે? હવે તમે તો દસ રૂપિયા લઈને આયા, તો બાર રૂપિયાનું રમકડું લેવું હોય તો કેટલા રૂપિયા ખૂટશે?
બે.
તો ચાલો હવે તમારે ઘેર જઈને લઈ આવવા પડશે ને. તો ચાલો લઈ આવો બીજા બે રૂપિયા, તો તમે રમકડું ખરીદી શકશો. આપતા આપો બેટા, સરખી રીતે આપો એટલે દેખાય. ચલો આપો, પછી લો. ચલો દસ, ચલો દસ અને બે રૂપિયા છૂટા. કેટલા રૂપિયા આપ્યા?
બાર.
બાર રૂપિયા. હવે તમે રમકડું લઈ શકો. Very good. હવે યશવીબેન, ચાલો યશવીબેન, હવે મને એમ કહો કે શું લેવા આવ્યા?
ટેડી બેર.
રમકડું. પણ હું કહું એ કિંમતનું રમકડું તમારે લેવાનું. મને એમ કહો તો યશવીબેન, દસ રૂપિયામાં ખરીદી શકાય એવું રમકડું કયું છે?
ટેડી બેર.
ટેડી બેર, હે ને? તો એ રમકડું ખરીદવા માટે તમે કેટલા કેટલાના સિક્કા લાવ્યા છો? બે બેના. તો દસ રૂપિયાનું રમકડું લેવું છે તમારે, તો દુકાનવાળાને તમે બે બેના કેટલા સિક્કા આપશો? એમ સરસ, ગણીને આપો, પછી રમકડું લઈ શકો. ગણી લો, તમે ગણી લો. થઈ ગયા? જોરથી બોલો. બે બે ચાર.
બે બે ચાર બે છ બે આઠ બે દસ.
વેરી ગુડ, દસ રૂપિયા થઈ ગયા. લઈ શકો તમારું રમકડું. ચાલો હવે યશવીબેન, તમે રૂપિયા પંદરમાં ખરીદી શકો એવું રમકડું ક્યાં છે?
ગાડી. ગાડી.
ગાડી. હવે તમારે તમને એક, તમે કેટલા કેટલા પૈસા લાવ્યા છો બેટા?
પાંચ પાંચ બે એક.
કેટલાના સિક્કા છે તમારી પાસે? બરાબર, પાંચ રૂપિયા છે તમારી પાસે, બે ના સિક્કા છે ને એકનો. તો તમે મને પંદર રૂપિયા થાય એ રીતે ગણીને આપો. ચલો દુકાનવાળાને આપવાના. આમ જોરથી ગણતું જવાનું ને આપવાના. અહીં મૂકો,
પાંચ દસ.
બધાય જોવાનું. આ યશવી, પાંચના કેટલા સિક્કા, દસના કેટલા સિક્કા અને રૂપિયાના કેટલા સિક્કા આપે છે? ચલો યશવીબેન, પાંચના કેટલા સિક્કા આપ્યા?
એક બે.
બે. અને બેના બે અને એક રૂપિયાનો?
બે ત્રણ બે. એક.
વેરી ગુડ બેટા, શાબાશ.
સાત દસ પાંચ પંદર.
ચાલો વેરી ગુડ. ચલો હવે ચલો આરતીબેન, યુગભાઈ અને જાહ્નવીબેન આવે છે, હે ને? હા, ચલો હવે તમારે મને એમ કહેવાનું છે. ચલો આરતીબેન, વીસ રૂપિયામાં ખરીદી શકો એવા રમકડાના નામ કહો તમે.
Teddy Mickey Mouse.
દડો.
ચલો, પહેલા આરતીબેનનો વારો છે ને, આરતી? ચલો, હા, ચલો, વીસ રૂપિયામાં ખરીદી શકાય એવું રમકડું કયું છે?
દડો.
દડો. વેરી ગુડ બેટા. તો તમારે આ દસ દસની લો, વીસ રૂપિયા છે તમારી પાસે. કયું રમકડું લેવું છે?
દડો.
વેરી ગુડ બેટા, સરસ, દડો લઈ શકાય. ચલો જાનવીબેન, તમારી પાસે પણ વીસ રૂપિયા છે, હે ને? ચાલો, હવે તમે વીસ રૂપિયામાં કયા કયા રમકડા ખરીદી શકો?
ગાડી અને ફુગ્ગો.
હા, હે, શું લેવું છે તમારે?
ગાડી અને
ફુગ્ગો, બરાબર. ચલો, ગાડીના કેટલા રૂપિયા અને ફુગ્ગાના?
પંદર. પાંચ રૂપિયા.
ફુગ્ગાના પાંચ રૂપિયા, એટલે પંદર ને પાંચ વીસ. શાબાશ. તો ચાલો, દુકાનદારને પૈસા આપો અને વસ્તુ લઈ લો. બોલો, કેટલા રૂપિયા આપો છો? ગણીને આપો. દસ અને
પાંચ રૂપિયા.
હા, વેરી ગુડ. દસ ને દસ વીસ રૂપિયાનું રમકડું લેવાનું તમારે. જે લેવા હોય એ વીસ રૂપિયાના રમકડા લઈ લો. ચલો, ગાડી લીધી અને બીજું શું લેવાનું છે? લઈ લો ગાડી અને ફુગ્ગો. શાબાશ,
અરે પૈસે તો દે.
સરસ, શાબાશ. ચાલો, હવે કોણ ખરીદી કરવા આવ્યું ભાઈ?
યુગ.
યુગભાઈ. યુગભાઈ, હવે તમે શું લેશો યુગભાઈ?
મિકી માઉસ અને આઠ રૂપિયાની ગાડી.
હા, જો વીસ રૂપિયાની ખરીદી કરી શકો તમે, બરાબર? શું લેશો કહો?
મિકી માઉસ અને ગાડી.
અરે વાહ, તો કેટલા રૂપિયા થશે યુગભાઈ?
વીસ.
અરે વાહ, બાર ને આઠ વીસ. સરસ, લઈ શકો તમે. દુકાનદારને પૈસા ચૂકવી દો. અરે વાહ, ચલો, ખૂબ સરસ. ચાલો, હવે જુઓ ભાઈ, હવે હું પૂછું ને એ બધાએ જવાબ આપવાનો, બરાબર ને? હા, કૃતિકાબેન, આ દુકાનમાં પચાસ રૂપિયાનું રમકડું છે? શું મળે છે ભાઈ પચાસ રૂપિયામાં?
બોલ.
અરે વાહ, ઢોલ. અને તમારી પાસે પચીસ રૂપિયા છે, તો તમે કયું કયું રમકડું લઈ શકો?
એટા.
નામ બોલો બેટા.
ફુગ્ગો.
અને દડો.
દડો.
ખૂબ સરસ, ફુગ્ગો અને દડો. અને તમારી પાસે ધ્રુવભાઈ, તમારી પાસે પાંચ રૂપિયા છે, તો તમે કયું રમકડું ખરીદી શકો? આ આ કિંમત જુઓ બેટા અને બોલો.
ગાડી.
ચલો, અહીંથી બોલો પહેલા, પાંચ રૂપિયામાં શું છે દુકાનમાં?
તો
હા, અને આ બધા રમકડા છે મૂકેલા છે ને, એ એક રમકડાની કિંમત પાંચ રૂપિયા છે, તો તમે શું ખરીદી શકો?
બોલ.
અરે વાહ, નાનો બોલ. ખૂબ સરસ બેટા. ચાલો, આ દુકાનમાં સૌથી મોંઘું રમકડું કયું છે આપણી દુકાનમાં?
વેરી ગુડ, શાબાશ. ચલો, તમને ખરીદી કરતા આવડી ગઈ. હવે જુઓ, હવે પેજ નંબર એકાણું પર તમારે આ ખાલી જગ્યા પૂરવાની છે. જુઓ, ઉપર ફેરિયાવાળો ફુગ્ગા અને બીજા રમકડાની ખરીદી કરવા આવેલો છે, તો તમારે અહીં કિંમત જોવાની અને નીચેની ખાલી જગ્યામાં રકમ લખવાની, બરાબર?